હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે dhoran 8 વિષય વિજ્ઞાનમાં પહેલું ચેપ્ટર પાક ઉત્પાદન અને વ્યવસ્થાપન, જેનું આપણે સ્વાધ્યાય સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને અવનવા વિડીયોની નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો લઈએ પહેલું ચેપ્ટર પાક ઉત્પાદન અને વ્યવસ્થાપન, જેનું સ્વાધ્યાય સોલ્યુશન નવા અભ્યાસક્રમ પ્રમાણે. પેલું યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યાની પૂર્તતા કરો, એટલે તમારે ખાલી જગ્યા પૂરવાની છે. તો અહીંયા તમને શબ્દ આપેલા છે, તો એમાંથી તમારે જરૂરી શબ્દ લેવાનો છે. તો એક સ્થાન પર એક જ પ્રકારના મોટી માત્રામાં ઉછેરવામાં આવતા છોડને શું કહે છે? પાક કહે છે. પાક ઉગાડતા એટલે કે રોપતા પહેલાનો પ્રથમ તબક્કો જમીનને તૈયાર કરવાનો હોય છે. ત્રીજું, ક્ષતિગ્રસ્ત બીજ પાણીની સપાટી પર તરવા લાગશે. ચોથું, પાક ઉગાડવા માટે પર્યાપ્ત પૂરતી માત્રામાં સૂર્યનો પ્રકાશ તેમજ જમીનમાંથી પાણી તથા પોષક દ્રવ્યો બરાબર આવશ્યક છે. તો આ રીતે ઘણા બધા મિત્રોની કમ્પ્લેન છે કે સર, આ વિજ્ઞાનના પાઠની સમજૂતી તમે તો આપી નહીં. મિત્રો, પાઠની સમજૂતી સરસ મજાની ફેનિલ સરે આપેલી છે, બરાબર, જેમાં તમે ફેનિલ સરને લાઈવ જોઈ શકશો. આ સિવાય ગણિત છે એ જય સર, સામાજિક વિજ્ઞાન એસ એસ પરેશ સર, બરાબર, ગુજરાતી છે ધારા મેડમ છે, ઇંગ્લિશ છે નીલમ મેડમ છે. આ બધા શિક્ષકોને તમે જોઈ શકશો. તો તમામ વિષયના વિડીયો આપણી Ved Digital Education નામની એપ્લિકેશનમાં તમને મળવાના છે. બીજું શું મળવાનું છે? તો જો બધા જ વિષયના પાઠ્યપુસ્તકની પ્રકરણની સમજૂતીના વિડીયો, અભ્યાસ સ્વાધ્યાયની સમજૂતીના વિડીયો પ્લસ પીડીએફ, વિષય પ્રમાણેનું મટીરિયલ પ્લસ પીડીએફ, અને ખાસ પરીક્ષા માટે બહુ વિદ્યાર્થી મિત્રોની ચિંતા હોય તો એનું અસાઇનમેન્ટ, એના પેપરો, એના વિડીયો, એની પીડીએફ, ખાસ એકમ કસોટી અને સ્વ અધ્યયન પોથી સર એનો તકલીફ છે તો એના વિડીયો અને એની પીડીએફ તમને આપણી Ved Digital Education નામની એપ્લિકેશન જે ગૂગલ પ્લે સ્ટોર કે જ્યાંથી તમે ગેમ ડાઉનલોડ કરી શકો છો, તો ત્યાં જઈને ડાઉનલોડ કરો. ડાઉનલોડ કરશો એટલે આ પેજ ખુલે. પેજની અંદર તમારા પોતાના મોબાઈલ નંબર નાખો. મોબાઈલ નંબર નાખશો એટલે સેન્ડ ઓટીપી આવશે. સેન્ડ ઓટીપી કરશો એટલે ચાર આંકડાનો ઓટીપી નાખશો તો પેડ કોર્સમાં જુદા જુદા પેડ પ્લાન, એક્ઝામ પેપરમાં પેપરો, એકમ કસોટીના ત્રણથી બારમાં ત્રણથી બાર ધોરણના વિડીયો, એમાં તમારું ધોરણ સિલેક્ટ કરવાનું, તમારા મિત્રો દોસ્તોને જાણ કરવાની, વિષયમાં જવાનું, વિષયમાં તમારે પાઠ વાઇઝ વિડીયો જોઈ શકો. વિજ્ઞાનમાં જઈને પહેલો પાઠ જોઈ પહેલો, બીજો જોઈ બીજો, અથવા શાળા મિત્રો તો છે જ બધા પાસે. ધોરણમાં જઈ તમારું ધોરણ સિલેક્શન કરી પાઠ્યપુસ્તકમાં વિષયમાં જવાનું એટલે તમારા પાઠ ખુલે, પાઠ વાઇઝ વેદ ડિજિટલના વિડીયો ફ્રીમાં મેળવી શકશો. કોલમ એમાં આપેલા શબ્દોને કોલમ બીમાં આપેલા શબ્દો સાથે જોડો. તો ખરીફ પાક, બરાબર, શિયાળામાં થતો પાક ઘઉં, ચણા, વટાણા. રવિ પાક ડાંગર અને મકાઈ.
ત્યાર પછી રાસાયણિક ખાતર યુરિયા અને સુપર ફોસ્ફેટ, છાણિયું ખાતર પ્રાણી મળ, ગાયનું છાણ, મૂત્ર અને વનસ્પતિનો નકામો કચરો. ચલો નીચેના દરેકના બે બે ઉદાહરણ આપો. પ્રશ્ન ત્રણ, એમાં પેલું ખરીફ પાક મગફળી, ડાંગર, રવિ પાક ઘઉં, રાઈ, ચણા. ત્રીજું, નીચેના દરેક પર તમારા શબ્દોમાં એક એક પેરેગ્રાફ લખો. પેલું ભૂમિને તૈયાર કરવી, બીજું રોપણી, ત્રીજું નિંદામણ, ચોથું થ્રેસિંગ. તો પેલું ભૂમિને તૈયાર કરવી, તો પાક રોપતા પહેલા ભૂમિને તૈયાર કરવી તે પ્રથમ ચરણ છે. આ માટે જમીનને હળ વડે ખેડવી પડે છે. જમીન ખેડવાથી પોચી બને છે અને માટી ઉપર નીચે થાય છે. તેને લીધે પાકના મૂળ ઊંડે સુધી જઈ શકે છે અને મૂળને શ્વસન કરવામાં સહાય મળે છે. વળી પોચી માટી જમીનમાંના અળસિયા અને સૂક્ષ્મજીવોની વૃદ્ધિમાં સહાયક છે. તેઓ સેન્દ્રિય દ્રવ્યો જમીનમાં ઉમેરે છે. ખેતરમાં માટીના ઢેફા હોય તો તેને સમારની મદદથી ભાંગીને નાના નાના બનાવી શકાય છે. વળી તેનાથી જમીન સમથળ બને છે. સમથળ જમીન વાવણી અને સિંચાઈ માટે આવશ્યક છે. કેટલીક વખત જમીનને ખેડતા પહેલા કુદરતી ખાતર પણ ઉમેરવામાં આવે છે. વળી જમીનમાં બીજ રોપતા પહેલા જમીનને પાણી આપવામાં આવે છે. આ રીતે તૈયાર કરેલી જમીન વાવણી માટે યોગ્ય બને છે. બીજું રોપણી એટલે કે વાવણી પાક ઉત્પાદનનો સૌથી મહત્વનો તબક્કો છે. વાવણી પહેલા સારી ગુણવત્તાવાળા બીજની પસંદગી કરવામાં આવે છે. સારી ગુણવત્તાવાળા બીજ સ્વચ્છ અને તંદુરસ્ત હોય છે. ખેડૂત સારી ઉપજ પ્રાપ્ત કરવાવાળા બીજને પ્રાથમિકતા આપે છે, એટલે કે અગ્રતા આપે છે. પરંપરાગત રીતે બીજની વાવણી કરવા માટે વાપરવામાં આવતું ઓજાર ગરણી આકારનું હોય છે, તેને ઓરણી કહે છે. બીજને ગરણીની અંદર નાખવાથી તે ધારદાર અણીવાળા છેડાયુક્ત બે કે ત્રણ પાઇપમાંથી પસાર થાય છે અને આ છેડાઓ માટીમાં ખૂંપીને ત્યાં બીજનું સ્થાપન કરે છે. આજના જમાનામાં ટ્રેક્ટર દ્વારા સંચાલિત વાવણિયા એટલે કે સીડ ડ્રીલનો ઉપયોગ થાય છે. તેના દ્વારા બીજમાં સમાન અંતર અને ઊંડાઈ બની રહે છે. વળી બીજ માટીમાં ઢંકાયેલું રહે છે. સીડ ડ્રીલ રોપણી કરવાથી સમય અને મહેનત બંનેનો બચાવ થાય છે. આગળ નિંદામણ. નીંદણને દૂર કરવાની ક્રિયાને નિંદામણ કહે છે. નીંદણ દૂર કરવું આવશ્યક છે. ખેડૂત નીંદણને દૂર કરવા વિભિન્ન પદ્ધતિઓ અપનાવે છે. નીંદણ દૂર કરવા વપરાતું સાદું ઓજાર ખુરપી છે. સમયાંતરે ખુરપી વડે નીંદણને જમીન નજીકથી કાપવામાં આવે છે. કેટલીક વાર હાથ વડે નીંદણને મૂળ સહિત ઉખેડી લેવામાં આવે છે. વળી પાક ઉગાડતા પહેલા ખેતરમાં ખેડ દ્વારા નીંદણને શું કરવામાં આવે છે? તો કે દૂર કરવામાં આવે છે, એટલે કે દૂર કરવામાં સહાયતા મળે છે. એનાથી નીંદણ ઉખડી જાય છે, સુકાઈને મરી જાય છે અને માટીમાં ભળી જાય છે.
વાવણીમાં વાવણિયાના ઉપયોગ વખતે પણ નીંદણને શું કરવામાં આવે છે? દૂર કરવામાં આવે છે, એટલે કે દૂર થાય છે. નીંદણને કેટલાક રસાયણોની મદદથી પણ દૂર કરવામાં આવે છે, તેને નીંદણનાશક કહે છે. વિદ્યાર્થી મિત્રો, પરીક્ષામાં પૂછાય ટુ ફોર ડી એ નીંદણનાશક છે, તો ખેતરમાં તેનો છંટકાવ કરવાથી નીંદણનો નાશ થાય છે, પરંતુ મુખ્ય પાકને નુકસાન થતું નથી. નીંદણનાશકને પાણીમાં યોગ્ય પ્રમાણમાં ભેળવીને સ્પ્રેની મદદથી ખેતરમાં છંટકાવ કરવામાં આવે છે. થ્રેસિંગ. પાક જ્યારે પૂર્ણ પરિપક્વ થઈ જાય છે ત્યારે તેની કાપણી એટલે કે લણણી કરવામાં આવે છે. કાપવામાં આવેલા પાકમાં બીજ કે દાણા કણસલામાં હોય છે અને કણસલામાંથી દાણા છૂટા પાડવાની ક્રિયાને શું કહે છે? થ્રેસિંગ કહે છે. આ માટેનું યાંત્રિક સાધન થ્રેસર છે. વળી લણણી કરવાનું હાર્વેસ્ટર અને થ્રેસર બંનેનું સંયુક્ત સ્વરૂપ કમ્બાઇન મશીન છે. તેના દ્વારા લણણી કરી શકાય છે અને દાણા પણ છૂટા પાડી શકાય છે. પાંચમું, સમજાવો કે કૃત્રિમ ખાતર કઈ રીતે કુદરતી ખાતરથી અલગ પડે છે. તો આપણે જોઈએ, કૃત્રિમ ખાતર એ કુદરતી ખાતરથી નીચેની રીતે અલગ છે. જેમાં આપણે જોઈએ વિદ્યાર્થી મિત્રો, પેલું કૃત્રિમ ખાતર રાસાયણિક પદાર્થો છે, કુદરતી ખાતર એ સેન્દ્રિય પદાર્થો છે, તે કાર્બનિક પદાર્થોમાંથી બને છે. બીજું, કૃત્રિમ ખાતરનું નિર્માણ કારખાનામાં થાય છે, જ્યારે કુદરતી ખાતર ખેતરમાં કે પછી આપણે ઘર આંગણે શું કરી શકીએ છીએ, અમને બનાવી શકીએ છીએ. ત્રીજું, કૃત્રિમ ખાતરથી જમીનને સેન્દ્રિય પદાર્થો પ્રાપ્ત થતા નથી, જ્યારે કુદરતી ખાતરની જમીનને ભરપૂર માત્રામાં સેન્દ્રિય પદાર્થો પ્રાપ્ત થાય છે. ત્યાર પછી કૃત્રિમ ખાતર જમીનનું બંધારણ બગાડે છે, તે રાસાયણિક પદાર્થો હોવાથી જળ પ્રદૂષણ અને ભૂમિ પ્રદૂષણ કરે છે, જ્યારે કુદરતી ખાતર જમીનનું બંધારણ સુધારે છે. કૃત્રિમ ખાતરના રાસાયણિક પદાર્થો પાણીમાં દ્રાવ્ય હોવાથી પાકને પોષક તત્વો તરત જ અસર કરે છે અને પરિણામે તે જલ્દી વપરાઈ જાય છે. પરિણામે કૃત્રિમ ખાતર દર વર્ષે નાખવા પડે છે, જ્યારે કુદરતી ખાતર પાણીમાં અલ્પદ્રાવ્ય છે, તે એકવાર નાખ્યા પછી બે ત્રણ વર્ષ સુધી તેના પોષક તત્વો જમીનમાં રહેતા હોય છે. આથી કુદરતી ખાતર દર વર્ષે નાખવું પડતું નથી. વિદ્યાર્થી મિત્રો, આ સંપૂર્ણ સ્વાધ્યાયની જે સરસ મજાની પીડીએફ છે એ પીડીએફ ઘણા બધા વિદ્યાર્થી મિત્રોને જોતી હોય છે. તો આપણે જે વાત કરીએ પ્રમાણે આપણી જે Ved Digital Education નામની એપ્લિકેશન તમે ડાઉનલોડ કરી તો પેડ કોર્સમાં તમને તમારા ધોરણ પ્રમાણે મળી જશે. તો ત્યાંથી તમે તમામ ચેપ્ટરની તમામ વિષયની પીડીએફ મેળવી લેશો. આગળ, સિંચાઈ એટલે શું? પાણી બચાવતી સિંચાઈની બે પદ્ધતિઓનું વર્ણન કરો.
સમયાંતરે ખેતરમાં પાકને પાણી પૂરું પાડવાની ક્રિયાને સિંચાઈ કહે છે. સિંચાઈનો સમય અને માત્રા દરેક પાક, જમીન અને ઋતુ મુજબ જુદા જુદા હોય છે. સિંચાઈની પરંપરાગત રીતોમાં પાણી વધુ પ્રમાણમાં વપરાય છે તેમજ કેટલોક વ્યય પણ થાય છે. આધુનિક સિંચાઈ પદ્ધતિઓ વડે પાણીનો બચાવ કરી શકાય છે. તો પાણી બચાવતી સિંચાઈની બે પદ્ધતિ, ફુવારા પદ્ધતિ અને ટપક પદ્ધતિ. તો એમાં લઈએ પેલું ફુવારા પદ્ધતિ. પાણીનો કરકસરપૂર્વક ઉપયોગ કરવા આ પદ્ધતિ વપરાય છે. તેનો ઉપયોગ અસમતલ ભૂમિમાં સિંચાઈ કરવા થાય છે. ફુવારા પદ્ધતિમાં ખેતરમાં મુખ્ય પાઇપ સાથે બીજી નાની પાઇપો જોડી થોડા થોડા અંતરે ફુવારા જોડવામાં આવે છે. ઊંચી ટાંકી અથવા પંપ દ્વારા મુખ્ય પાઇપમાં દબાણપૂર્વક પાણી પસાર કરવામાં આવે છે, જેથી ફુવારા મારફતે વરસાદની જેમ પાણી પાકને મળી રહે છે. પાણી દ્વારા પોષક તત્વો તેમજ જંતુનાશકોનો છંટકાવ પણ આ પદ્ધતિથી કરી શકાય છે. આ પદ્ધતિથી માનવ શ્રમની તેમજ પાણીની બચત થઈ શકે છે. તે રેતાળ અને રેતાળ જમીન માટે ખૂબ જ કેવી છે? તો કે ઉપયોગી છે. બીજું છે ટપક પદ્ધતિ. તો છોડને ટીપે ટીપે પાણી પૂરું પાડવાની પદ્ધતિને ટપક પદ્ધતિ કહે છે. તેમાં એક ઊંચી ટાંકીમાં ભરેલું પાણી અથવા પંપ દ્વારા દબાણ આપીને મુખ્ય પાઇપ દ્વારા ખેતરમાં લાવવામાં આવે છે. મુખ્ય પાઇપને શાખાઓ અને ઉપશાખાઓ પાડી પાઇપને નિયત અંતરે પાણી જવા માટે ડ્રોપર લગાડેલા હોય છે. ડ્રોપર બહુ થોડાક પ્રમાણમાં પાણી બહાર જવા દે છે, જે છોડના મૂળ પાસે ટપકે છે. આ પદ્ધતિથી પાણીની અછતવાળા પ્રદેશોમાં આશીર્વાદરૂપ છે. ફળ આપતી વનસ્પતિના બગીચા તેમજ વૃક્ષોને પાણી આપવાની આ સર્વોત્તમ પદ્ધતિ છે. સાતમું, જો ઘઉંને ખરીફ ઋતુમાં ઉગાડવામાં આવે તો શું થશે? ચર્ચા કરો. તો ભાઈ, ઘઉં રવિ પાક છે, તેને સૂકું અને ઠંડુ હવામાન જોઈએ છે. જો ઘઉંને ખરીફ ઋતુ એટલે કે ચોમાસાની ઋતુમાં ઉગાડવામાં આવે તો તેને ભેજવાળું હવામાન અને વધુ વરસાદ મળે, જે તેને અનુકૂળ આવે નહીં. આથી ચોમાસામાં વાવેલા ઘઉંનું ઉત્પાદન સારું થાય નહીં. વળી ઘઉંના છોડ તંદુરસ્ત રહી શકે નહીં. તેથી ઘઉંને ખરીફ ઋતુમાં ઉગાડવામાં આવતા નથી. આઠમું, ખેતરમાં સતત પાક ઉગાડવાના લીધે જમીન પર કઈ અસર જણાશે? સમજાવો. તો ખેતરમાં સતત પાક ઉગાડવાના લીધે તેમાં પોષક તત્વો ઓછા થતા જાય છે. આથી જમીનની ફળદ્રુપતા ઘટે છે. આવી જમીનમાં પાક ઉગાડવામાં આવે તો પાક ઓછો અને નબળો પ્રાપ્ત થાય છે. નવમું, નીંદણ એટલે શું? આપણે તેનું નિયંત્રણ કેવી રીતે કરી શકીએ છીએ? તો ખેતરમાં કેટલાક બિનજરૂરી છોડ કુદરતી રીતે પાકની સાથે ઉગી નીકળે છે, તો આવા બિનજરૂરી છોડને નીંદણ કહે છે. નીંદણને દૂર કરવાની ક્રિયાને નિંદામણ કહે છે.
નીંદણ દૂર કરવું કેવું છે વિદ્યાર્થી મિત્રો? તો કે આવશ્યક છે, જરૂરી છે. ખુરપી સાધન વડે નીંદણ દૂર કરવામાં આવે છે. વળી જમીન ખેડતી વખતે હળ ફેરવવાથી નીંદણ નાશ પામે છે. તેમજ વાવણી વખતે વાવણિયા દ્વારા પણ નીંદણ દૂર થાય છે. નીંદણ દૂર કરવા ટુ ફોર ડી રસાયણનો ઉપયોગ કરવામાં આવે છે. તેનો છંટકાવ નીંદણ પર કરવાથી નીંદણ નાશ પામે છે અને મુખ્ય પાકને નુકસાન થતું નથી. ત્યાર પછી નીચે આપેલા બોક્સને યોગ્ય ક્રમમાં ગોઠવો, જેથી શેરડીના ઉત્પાદન માટેનું રેખાચિત્ર છે એ શું થઈ જાય? તો કે તૈયાર થઈ જાય. તો આપણે શું આપેલું છે? પેલું પાકને ખાંડના કારખાનામાં મોકલવો, બીજું સિંચાઈ, ત્રીજું લણણી, ચોથું રોપણી, પાંચમું જમીન તૈયાર કરવી, છઠ્ઠું ખેતરને ખેડવું, સાતમું ખાતર આપવું. તો એને તમારે લાઈનમાં ગોઠવવાના છે ક્રમબદ્ધ રીતે. તો કઈ રીતે ગોઠવશો? તો મિત્રો જોડી દઈએ આપણે. જો પહેલા જમીનને તૈયાર કરશું, ત્યાર પછી ખેતરને ખેડીશું, ત્યાર પછી એને રોપણી કરશું, ચોથું ખાતર આપશું, પાંચમું સિંચાઈ કરશું, છઠ્ઠું લણણી કરશું અને સાતમું પાકને ખાંડના કારખાનામાં મોકલીશું. હવે નીચે આપેલા સંકેતોની મદદથી આપેલો શબ્દ કોયડો તેના અંગ્રેજી નામ વડે પૂર્ણ કરો. બરાબર, આ પ્રશ્ન કંઈ ખાસ ફરજિયાત નથી હોતો, પણ છતાંય ઘણા મિત્રો લખે છે. તો પાકને પાણી આપવું, પાકના દાણાઓને લાંબા સમય સુધી વ્યવસ્થિત સ્થિતિમાં રાખવા, વનસ્પતિ કે જેને મોટા પાયે ઉછેરવામાં આવે છે ઊભી ચાવીમાં, આડી ચાવીમાં મશીન કે જે પરિપક્વ પાકને કાપવા માટે વપરાય છે, રવિ પાક કે જે કઠોળ છે, ભૂસામાંથી દાણાઓને છૂટી પાડવાની પદ્ધતિ. તો વિદ્યાર્થી મિત્રો અહીંયા આપણે આ રીતે સરસ મજાનું ચિત્ર અહીંયા બનાવવાનું છે આડી ઊભી ચાવી પ્રમાણે. બરાબર, તો આ સ્વાધ્યાયનું ઘણા બધા મિત્રો પીડીએફ માંગતા હતા, તો સ્વાધ્યાયની પીડીએફ તૈયાર છે. બરાબર, તો મેં કીધું એમ તમને ક્યાંથી મળી જશે આ બધું જ Ved Digital Education નામની એપ્લિકેશનમાં જે તમને આપેલું છે તમામ વસ્તુ મળવાની છે. ફોન નંબર નાખીને રજીસ્ટ્રેશન કરી દો. પેડ કોર્સમાં ધોરણ ત્રણથી બાર એક્ઝામ પેપરમાં જઈ તમારે જરૂરી વસ્તુ મેળવી શકશો. તો અહીં સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.